અમે ગુજરાત સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આઝાદીના 78 વર્ષ પછી સૌથી પહેલાં અને સૌથી મોટી અને ઇતિહાસની સૌથી મોટી કહી શકાય એવી આ ભરતી જે 24,700ની કરે છે એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પરંતુ આમાં જોવા જાય તો ખરેખર 24,700ની ભરતી છે પૂરી છે જ નહીં. એનું કારણ છે કે ઓલરેડી તમે જોવા જાઓ તો 5700 જેટલા તો જૂના શિક્ષકોની ભરતી, ત્યારબાદ જોવા જાય તો અંદાજિત આચાર્યની ભરતી એટલે 1200 જેટલી, તો આચાર્ય 1200 અને જૂના શિક્ષકો 5700, મતલબ કે 6900 જેટલી તો હકીકતમાં એ જે પ્રેસ કોન્ફરન્સમાં પ્રવક્તા મંત્રી સાહેબે જે ભરતીની અંદર સામેલ કર્યું હકીકતમાં એ બદલી છે. તો આમ જોવા જઈએ તો જે 6900 તમે બાદ કરી દો, મતલબ કે 7000, તો 24,000માં લઈએ 7000 જશે તો અંદાજિત ભરતી છે એ 17,000થી 18,000ની જ થવાની છે.
પણ સરકાર તો કહે કે અમે 24,000ની ભરતી કરવાના છીએ.
એ જોવા જઈએ આંકડાઓની માયાજાળની અંદર તો હકીકતમાં 24,700 કોઈ પણ વ્યક્તિને તમે કહો તો 24,700ની જ ભરતી બતાવશે અને કોઈને પણ એવું જ લાગે કે 24,700ની ભરતી છે. હકીકતમાં જોવા જાય તો જે જૂના શિક્ષકો અને આચાર્ય ઓલરેડી એ તો શિક્ષણ વિભાગનો જ એક હિસ્સો છે, મતલબ કે એક જગ્યાએથી બીજી જગ્યાની બદલી જ થવાની છે, તો હકીકતમાં એની ભરતી હોતી નથી. એને લઈને ઉમેદવારોએ અમે આજે ગુજરાત રાજ્યના સમગ્ર જિલ્લાની અંદર કલેક્ટર સાહેબને અને તમામ તાલુકાની અંદર મામલતદાર સાહેબને અમે આજે આવેદન આપ્યું હતું અને એ આવેદનનો મુખ્યત્વે અમારો એજન્ડા, અમારો હેતુ એક જ છે. ત્રણ માંગો અમે રાખેલી છે. એક તો 9થી 12ની અંદર જગ્યા વધારો કરવામાં આવે અને 1થી 8ની અંદર જગ્યા વધારો કરવામાં આવે અને ત્રીજું કે ક્રમિક ભરતી થાય અને સાથે સાથે વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવે. હવે ઘણા મિત્રોના પણ કમેન્ટ બોક્સની અંદર એવું આવતું હશે કે ભાઈ આટલી મોટી તો ભરતી આપી, હજુ કેટલું? તો એક બાબતે એ સ્પષ્ટતા કરીએ અને અમે ગુજરાત શિક્ષણ સાથે સંકળાયેલા તમામ અધિકારી અને માનનીય શિક્ષણ મંત્રી સાહેબ બંનેને અમે એક મીડિયા મારફતે આજે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના મારફતે અમે એક રજૂઆત કરવા માગીએ છીએ કે 9થી 12ની અંદર જોવા જાય તો મંજૂર થયેલું મહેકમ છે ઓછામાં ઓછું અત્યારે 19થી 20 હજાર છે અંદાજિત આંકડાઓ. એની સામે જોવા જાય તો માત્ર ને માત્ર ભરતી છે 7,500ની. તો ખૂબ જોવા જાય તો જગ્યાઓ બહુ બધી ખાલી છે, એની સામે જગ્યાઓ માત્ર અરજીઓ છે, એ જાહેરાત છે જે ભરતીની એ ખૂબ જ નિમ્ન છે. એટલે અમારો હેતુ એ છે કે 9થી 12ની અંદર જૂના શિક્ષકોના માની લો કે આ જે બદલી પ્રક્રિયા છે પૂર્ણ થાય, ત્યારબાદ આચાર્યોની જે ભરતી પ્રક્રિયા છે પૂર્ણ થાય, ત્યારબાદ જે જગ્યાઓ ખાલી રહી છે 5700 જૂના શિક્ષકો અને 1200 જેટલા આચાર્યો, 6900નો અમને 9થી 12ની અંદર શિક્ષણ સહાયકમાં વધારો કરવામાં આવે. બીજી માંગ અમારી એ છે કે 1થી 8ની અંદર ગત વર્ષે અમે 21/11/2023ના રોજ આંદોલન કર્યું હતું. એના ભાગરૂપે 22/11/2023ના રોજ 2750 જેટલી વિદ્યા સહાયક 1થી 8ની શિક્ષકોની ભરતીની જાહેરાત થઈ હતી. નાણાં વિભાગમાંથી એનો મંજૂરી પણ મળી ગઈ હતી. તો એ 22/11નો લેટર છે એ 2750 જગ્યા છે એને આની અંદર ઇન્ક્લુડ નથી કરેલી. જે 1થી 8ની અંદર વિદ્યા સહાયક 13,852 આ ભરતીમાં કરવાના, એની અંદર આ સામેલ નથી કરી. તો અમારી બીજી માંગ એ છે કે 2750 છે એ અમને જગ્યા વધારાના ભાગરૂપે આમાં આપવામાં આવે.
અને ત્રીજી માંગ કે ભરતી છે ક્રમિક જ કરવામાં આવે. ક્યારેક અમે વિભાગમાં અમે મળવા જઈએ છીએ ત્યારે માની લો કે 1થી 8 વાળા એવું કહે છે કે ભાઈ 9થી 12 વાળા માની લો કે મોડી ભરતી કરે તો અમે તો અમારો ટાઈમ આવશે ત્યારે ભરતી કરી જ દેશું. તો ક્રમિક ભરતી ન થાય તો આ 24,700માં લીધે બદલી કાઢી નાખીએ તો 17,000, તો 17,000 અને ન થાય તો જોવા જાય જો ક્રમિક થાય તો 17,000 18,000 જેટલી ભરતીઓ થાય, પરંતુ ક્રમિક ન થાય તો 13,000 14,000. એનું કારણ છે કે ક્રમિક થાય તો 11-12માં કોઈ શિક્ષક લાગે, ત્યારબાદ 9-10માં લાગે, ત્યારબાદ 6થી 8માં, ત્યારબાદ 1થી 5માં. તો આ ક્રમિક જો ચાલશે તો કોઈ ઉમેદવાર છે રિપીટ ન થાય.
ક્રમિક ભરતી જે છે એ થવાની છે, એ તો ક્રમિકની જ વાત કરી છે. પ્રેસ કોન્ફરન્સની અંદર એવું ચોખ્ખું બોલેલું છે.
ઓકે, પ્રેસમાં કીધું છે અને મીડિયામાં બધી જ જગ્યા ક્રમિક ભરતીની કુબેર સાહેબનો અઠવાડિયા પહેલા એક ઓડિયો ક્લિપ વાયરલ થયેલો તો એમાં પણ કીધું હતું કે ભરતી ક્રમિક જ થવાની. પરંતુ જ્યારે અમે શિક્ષણ વિભાગમાં મળવા જાય છે ત્યારે અધિકારી સાહેબ તરફથી એવું કહેવામાં આવે છે કે ભાઈ 4 બસો ચાલી રહી છે, એક જૂના શિક્ષકોની, એક આચાર્યની, 9થી 12ની અને 1થી 8ની. માની લો કે આમાં 9થી 12ની બસમાં પંચર પડે છે તો 1થી 8ની બસ તો અમે ઉપાડી જ લેવાના છે. મતલબ કે બંને વિભાગના બોર્ડ બંને અલગ છે, શિક્ષણ સહાયક ને વિદ્યા સહાયક બંને બોર્ડ અલગ છે.
અલગ છે.
એટલે કોઈ એક બોર્ડ માની લો કે કોઈ એમાં અત્યારે કેવું છે ખબર, 9થી 12માં કોર્ટ કેસ થયેલા છે, 70-30નો રેશિયો, ત્યારબાદ જૂના ટાટવાળાને ગણવાના.
હમ
તો માની લો કે આવા કોર્ટ કેસના લીધે ભરતી છે કોઈ કારણસર સ્થગિત થાય છે અથવા તો પ્રક્રિયા છે ધીમી પડે, તો 1થી 8 વાળા રાહ નથી જોવાના, એ લોકો છે એ પોતાની પ્રક્રિયા કરી જ દેવાના.
હમ હમ
તો મને 6થી 8માં મળી ગયું, પછી જ્યારે 9-10નું આવે ત્યારે હું પાછો અહીંથી કૂદીને ત્યાં જાઉં, 9-10માં મળી ગયા પછી 11-12નું આવે ત્યારે 9-10માંથી કૂદીને હું 11-12માં જઈશ.
હમ હમ હમ
તો એક ઉમેદવાર નોકરી એક લેશે પણ સીટો કેટલી બગાડશે? 2. એટલે અમે ત્રીજી માંગ અમારી સરકાર પાસે પણ એ છે કે કોઈ કારણસર ભરતી પ્રક્રિયા ભલે થોડી એક મહિનો લેટ થાય, પરંતુ ભરતી છે ને ક્રમિક જ કરવામાં આવે. બસ અમારી મુખ્યત્વે 3 માંગો આ રહેલી છે.
હમ.